ગુડ મોર્નિંગ મિત્રો. કરો ચાલુ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.
હવે આપણે જાગી ગયા છીએ અત્યારે. ઉઠી તો કીધું ના ગયા હતા, બરોબર ને?
कौन है ये लोग? कहां से आते हैं ये?
બ્લોગમાં તમારા બધાને સ્વાગત છે.
હા, અત્યારે આપણે જરાક અહીંયા પાણી ભરવા આવ્યા છીએ. ખોટું ભાઈ 20 રૂપિયાનો ખર્ચો નહીં કરવાનો ને. ફૂલ ચીલ હો, આમ તમે જોવો ખાલી, આમાં બરફ જેવું લાગે. તો પાણી બાણી ભરી લઈને હવે પછી આગળ ક્યાં જાય, શું કરી શું નહીં તમને બતાવી, તો તમે વ્લોગમાં બન્યા રહેજો.
ખોટા 20 રૂપિયા દેવા નહીં, અહીંથી ભરી લેવું, સુવિધા હોય ને તો. 2, 4, 6, 7, 8, 9, 190 રૂપિયા બચાવ્યા ભઈલા અમે.
તો આપણે હમણાં મળીએ થોડાક આગળ. ગાડીમાં બેસીને હજી હમણાં થોડાક ફોટોશૂટ કરવાના છે, ફોટા બોટા પડી જાય પછી નિરાતે મળી. ચાલો હમણાં પાછા કન્ટિન્યુ થાય. તો મિત્રો આપણે અત્યારે પાછા આપણા ભાઈબંધની હોટલે આવી ગયા. પેલા એમ વિચાર હતો કે ચા પાણી પી લઈ, તો હવે બધા એમ કહે કે હવે 12 વાગ્યા તો જમી લઈ. જમી લેવું હોય ને ભાઈ?
હા, 12 વાગ્યા, હવે જમી લેવાય ને, પેટનો ખાડો પૂરી લઈને ભાઈ.
તો શું શું આયા આપણે કીધું ભાઈ હું મળે છે,
હવે ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ બધું મળશે, તમે એકવાર મુલાકાત કરો યાર આપણા મિત્રની.
બધું મળે. આ તમને કીધું એ વડવાળા બે રસ્તા.
અને રિસોર્ટ એનો એક નંબર છે.
અને આ હે જોવો, આ ભાલછેલ ગામ, મેંદરડા, સાસણ રોડ, સાસણ ગીર. આ નંબર લઈ લ્યો અંદર, ક્યારે પછી એક ઇન્ક્વાયરી માટે ફોન કરો. આ ભાઈને જોવો મસ્તીનો રિસોર્ટ પણ હે. તો આપણે અત્યારે એને જોવો આપણા ભાઈબંધ હે, એમની હોટલ હે. હા, બગસરા આપણે અત્યારે જવાનું એવી વાત કરે તો જરાક આપણે એને હવે ચા પાણી પી લઈને જમી લઈ, એટલે એને હવે ભાઈ ઉપાધિ નહીં, બીજી કઈ ઊભું ન રહેવું, બીજું કંઈ નહીં. સારું હાલો, નિરાતે મળી પાછા કન્ટિન્યુ કરી તમને. તમારો ભાઈ અત્યારે જો ચા બાટે. આ ભાઈને, આ ભાઈ ચા કેવી હોય જરાક કહેજો. મારા ભાઈ નવું નવું ચાલુ કર્યું હોય અત્યારે.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं जानी।
તો મિત્રો એક અત્યારે અમે દેશી ધાબો ગોઈતો તમને બતાવું. આ અમારા બધા ભાઈઓ બેસી ગયા જમવા. જો આ દેશી ભોજન જોવો તમે ખાલી. ભાઈ બધા બેસી ગયા, લગભગ આ ભૂકા કાઢી નાખવાના હે આજ. હાંજે હરખું જઈમાં હે નહીં. જો જમવાનું શાક આવી ગયા. શેનું શેનું શાક હે? બટેટાનું શાક હે, સેવ ટમેટા હે, રીંગણાનો ઓળો હે,
સેવ ટમેટા હે, બટેટા રીંગણાનો ઓરો હે, ડુંગળી હે.
ડુંગળી હે, મસ્તીની લીંબુ બીંબુ નાખેલી હો, કાંઈ ન ઘટે.
मजा आएगा ना भिड़ो।
તો જોઈ લઈએ. હાલો હવે ખાઈ લઈ, નિરાતે મળી આપણે. હવે કેમ કે નથી રહેવા, ભૂખ લાગી ગઈ, સાંજે હરખું જમ્યા નથી.
ठीक है, ये बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है?
આય.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
કે ભાઈ હવે શું કરવું કીએ, કાલ આજે પડીકા ખાઈને દી કાઢ્યો. હા, સવારે એટલે હવે આજ ભૂકા કાઢી નાખવાની વાત છે. ચાલો જમીને આપણે મળી, કન્ટિન્યુ રહેજો.
ઘી.
શું છે ભાઈ?
આ દેશી ઘી હે ગાયનું.
હા એમ. બીજું આ તમે શું લીધું?
આ દેશી ગોળ હે.
આ શું લીધું? એમ દેશી ગોળ હે.
તો મારા વાલા કાંઈ ઘટે નહીં.
ચાખો તો કેવો હે ગોળ?
આ ઘી ખાવામાં જેની તાકાત હોય ને એને જ ખવાય, બાકી શેરણીયા થઈ જાય.
એ વાત એ સાચી.
કાંઈ ઘટે નહીં, એક નંબર હે ભાઈ.
વાહ ભાઈ વાહ. અહીંયા આજે કઈ આવ્યું નથી, અમે તો
अच्छा।
આમાં કરવું શું કઈ ખબર નથી પડતી. આ લગભગ આ શાક આ ભાઈ પૂરું કરી નાખ્યું, જો ભૂખ કાઢ નાખી હે ભાઈ.
તમે ગરીબ માણસ.
હવે અહીંયા આવે તો સારી વાત છે. હવે લાગી ગઈ ભૂખ હો ભાઈ. તમને નથી લાગી ભાઈ ભૂખ? ફૂલ લાગી ભાઈ. લાગી ને ભાઈ કિશનભાઈ તમને ભૂખ? ઓકે હાલો, શાક આવી ગયું. આ ભાઈ કોણ? હા રેડી. હાલો ભાઈ, શાક થોડું થોડું નાખ દેજો ભાઈ. ઓકે કરો. હાલો હાલો ભાઈ, આપણે જમીન મળી. હવે કે વચમાં નથી ચાલુ કરવો. વાત જવા દઈએ. હવે ઊભા થાવ તો સારી વાત. આમ જો
इतना चुभने लगा हूं सबको।
રોટલા ખાઈ ગયા અને બે રોટલી ખાઈ ગયા.
કાલ બપોરનું આજ બપોરે ખાધું હે.
બે રોટલા, બે રોટલી, ત્રણ વાર શાક લીધું હે. ખાવા આવ્યા હે ખાતર પાડવા કઈ ખબર નથી પડતી.
આ હોટલનું જમવાનું જેવું હે ને ભાઈ કે મન જ નથી ભરાતું, આમ ખાધા જ રાખી એવું થાય.
એમ હું કઈ હોટલ હે? આપણા હોટલ હે ગાત્રાળ હોટલ, ગાત્રાળ દેશી ઢાબા, શુદ્ધ કાઠિયાવાડી થાળી. આ ક્યાં આવે ભાઈ? હે ભાઈ
પાછળ પેલા
ક્યાં આવે? અને આવડું હું હાઉસ ઓફ બાંધણીની એક્ઝેક્ટ સામે, બરોબર. આવી જાજો દેશી ભાણું ખાવું હોય તો.
રેસ્ટોરન્ટ વાળા ભાઈનું નામ ગાત્રા રેસ્ટોરન્ટ ભરતભાઈ.
આ આપણું નામ દેજો એટલે તમને 50% ડિસ્કાઉન્ટ દે. અને આ જમવાનું બહુ સારું છે, ગમે ત્યારે આવજો તમ તાર. તો મિત્રો જમી લીધું હોય આપણે, ફૂલ મોજ આવી છે. હવે તડકો લાગે અને જેમ તડકો આવે એમ એને સેજ સેજ આમ
આમ જો આ બટન તૂટવા તૂટવા થઈ ગયા, એવું જમવાનું હતું એક નંબરનું ભાઈ.
સેજ સેજ એને નીંદર આવે ધીમી ધીમી.
વાડી બનાવે એક નંબર ચૂલાની રસોઈ આખી.
આમ જોવો ખાલી આ માજીએ જમાડ્યા પ્રેમથી, ફૂલ મજા આવી છે. તો આપણે નીકળી. અને હા મારા ભાઈ, ભાઈ કેમ થયું, કેમ મજા આવી ને?
અમારા કિશનભાઈને તો ફૂલ મોજ આવી. ટીપ આ પૈસા વધારે દઈ દીધા લ્યો. આ હું કે ધવલભાઈ મજા આવી ભાઈ? એ ભાઈ મજા આવી,
બહુ આનંદ આવ્યો ભાઈ. ભરતભાઈ નો ખૂબ ખૂબ આભાર કે દિલથી જમાડ્યા ભાઈ.
મજા આવી ને ભાઈ? જોવો આપણા ભાઈની જ હોટલ હે, ભરતભાઈ નામ હે. આ રહ્યો નંબર એ લઈ લેજો, તમને બતાવી દઉં.
નંબર નાખ દેજે ત્યાં જઈને.
જોઈ લ્યો આ નંબર હે, ગમે ત્યારે ફોન કરીને આવજો. જમવાની ફૂલ મજા આવે ને તો જ, હા તો જ તમે એને સબસ્ક્રાઈબ કરજો, બાકી ન કરતા. એકવાર જમી જાઓ પછી સબસ્ક્રાઈબ કરજો, બરોબર ને ભાઈ? હાલો તો આપણે આગળ મળીએ. તો મિત્રો અત્યારે આપણે ક્યાં પૂગ્યા ભાઈ? આપણે જામવાળા પૂગવા આવ્યા છીએ અને અહીંયા આપણે એક ભારી ગયા વસ્તુ બહુ સારી. તમે જોવો માજી બનાવે લાઈવ થાબડી પેંડા દેખાય, જોઈ લ્યો તમે ખાલી. અમારા એક ભાઈ લાઈવ થાબડી પેંડા લેવા પૂગી ગયા છે. કે કિલો લેતો હું, કીધું કિલો તો હવે નહીં ખૂટે, 500 લ્યો, બે ગાડીમાં 250 250 ખાઈ બતાવી. હું આપણે ઓલા માણસો નથી 250 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાય એવા, તો તોય કીધું આપણે 250 પેંડા ખાઈ. શું કેવું તમારું?
બરોબર, હજી જમીન આવ્યા એટલે 250 માન ખૂટશે ભાઈ.
હા એમ. આ જો આપણી બીજી ગાડીઓ તને રોડ ઉપર ઊભી રહી ગઈ છે, તમને બતાવું ત્યાં જઈને. ઊભા રહેજો, ચાલુ રાખો. એ આપણી ગાડી છે. થાબડી પેંડા ખાવાના ભાઈ તમારે
આપણી પેડા ખાઈ બતાવી ભાઈ.
ખાવાય ખાઈ જ લેવા.
ખાવા હે ને?
જામવાડાના પ્રખ્યાત થાબડી પેડા ખાવાના જ હોય ને ભાઈ.
હા એમ તો અત્યારે આપણે થાબડી પેંડા ખાઈ નાખી. તમારે ખાવા હોય તો અહીંયા આવવું પડે, ત્યાં ન આવે, બરોબર?
આ મારો તો લે.
એટલે જ્યારે કંઈક આ જો મારો ભાઈ લઈને આવી ગયો થાબડી પેંડા.
થાબડી પેડા હો. આલ્યો બધાને દઈ દ્યો.
હા એમ, હા આપણા ભાઈ બંધોને દઈ દ્યો ભાઈ.
આલ્યો ભાઈ, આ થાબડી ખાવ.
હા એમ
એકચ્યુઅલીમાં ચાખવા ચમચી છે ચાર.
તો આવો તમે જામવાળા અને અહીંયા થાબડી પેંડા ખાજો, ફૂલ મોજ આવશે. અમે તો ખાઈ લીધા, જો આવે હવે ખાઈ લઈ. તો હાલો આગળ મળીએ. હવે હા તમે જોવો થાબડી ગરમા ગરમ કેમ હે ભાઈ થાબડી?
એક નંબર.
શું કેવું તમારું?
એક નંબર હે ભાઈ, બહુ મજા આવે. વાહ રે જો, બહુ સારી ભાઈ, બહુ
હા જોવો તમે થાબડી ખાલી
સાચી વસ્તુ જ આ હે યાર ખાવાની.
સારી ભાઈ.
ઓરિજિનલ હો.
દેશી ઘીમાં ઓરિજિનલ હો ભાઈ.
હા એમ તમે જોયું ને ઓલા માજી કેમ બનાવતા હતા, આપણે તમને બતાવ્યું. થાબડી બની અને હજી ફૂલ ગરમ હે એમ, એવું નહીં કે આમાં નાખીને ઠરી જાય, જીભ ભરી જાય, બાકી થાબડી ન ઠરે. જો આ ભાઈ અત્યારે થાબડી ગો લેવા જ જઈએ અને અમારે જરાક હવે એમરજન્સી આવી ગઈ છે ગાડીમાં, પેટ્રોલ નાખવું પડે એવું હોય સમજ્યા. એ આવી ગયું તો હું તમને એક ડિસ્પ્લે ઉપર QR આપું, એમાં બધા પૈસા નાખો.
એટલે મેં પેટ્રોલ પુરાવી ભાઈ.
ના ભાઈ આપણે એવું કંઈ નથી કરવું, અમે સોલ્જરી કરી લેવું, કાંઈ વાંધો નહીં. અત્યારે પણ અમે થાબડી ખાઈ લઈ, એ નિરાતે તમને મળી. હા આમ જવાનું ભાઈ. હારો રોડ બહુ સારો છે. હા, મારા ભાઈને પાણી જોઈએ. જોઈ લ્યો તમે ખાલી લોકેશન જોવો મિત્રો એકવાર. આવું લોકેશન પૈસા દેતા ન જોવા મળે. બરોબર, આવું હોય તો અમને ક્યારેક હારે લઈ આવજો, અમારો ખર્ચો તમારે ઉપાડવાનો.
આમ બતાવશો.
તમને બધી બતાવશું, રખડાવશું. આવી ગયા છે જો જામજીર ધોધ. ઓકે, ધોધે જઈને મળીએ,
જમજી, આમાં જમજી લખ્યું.
ધોધે જઈને મળીએ આપણે. તો મિત્રો અત્યારે તમે આ જોઈ રહ્યા છો, આ બધા આરસ પાનના પથ્થર છે. આનો સ્પેશિયલ રસ્તો આપણે અહીંયા બનાવડાવેલો, બહુ જૂના જમાનાનો છે. અત્યારે આપણે ખુફિયા જગ્યાએ જાય, ધોધ આમ પાછળ રહી ગયો છે, ત્યાં હમણાં જાહું. પણ એક ભાઈ અમારા જરાક જાણીતા હે ને, એને કીધું કે અહીંયા આરસ પાનનો રસ્તો તમે એકવાર કે અહીંયા માટે હાલો. આમ જો કાયદેસર ગરમી નથી થતી હો, ઉઘા એ કે ઉઘાડા પગે હેલા જાવ ને તો ટાઢું લાગશે.
ઠંડક ઉત્પન્ન થાય અંદરથી. એને બરફની પાઇટ ઉપર હાલો.
હા, તો આ તમે જો આમ ચાર જણા જી, ઓલા ચાર એને બીજાને કોઈને નસીબમાં નથી, એ ધોધે પૂગી ગયા છે. તો કીધું આપણે ચાર તો જતા આવી, એને પછી આવવું છે તો આવે. સમજ્યા તમે? સમજો હો ને? જોવો તમે ખાલી લોકેશન જોવો. હા હા, કાયદેસર લોકેશન હો. અને એમ એણે કીધું કે અહીંયા હાવા છે ને અહીંયા આટા મારતા હોય કે.
હાલતા પાણી પીવા આવે તો
એટલે કીધું બે જોવે જાય, એટલે કીધું આપણે જાતા આવી. તો બઈના રહ્યો, હમણાં તમને ધોધ બતાવું. મિત્રો આપણે ધોધે પૂગી ગયા છીએ, બરોબર? તમે જોઈ લ્યો આ ધોધ હે સ્પેશિયલ. આપણા ભાઈઓ જો સામે બેઠા હે. હા, હાથ ઊંચો કરો. જોવો તમે આમ જોવો ખાલી, એમ થાય અત્યારે ધૂપકો મારી દઉં, પણ નહીં, આપણને તતારો આવડે, આપણને આપણો જીવ વાલો, સમજ્યા તમે? અમારા ભાઈઓ માં બેઠા હે. હે જો ખાલી તમે, અમને અહીંયા એવી જાણકારી મળી કે ધોધમાં મગર હે, સમજ્યા?
ફૂલ ઠંડો પવન, ફૂલ મસ્ત મજા આવે છે. જોવો તમે આમ
આખું ભર્યું.
આમ જોવો ખાલી ભાઈ,
હમણાં આમાં મગર દેખાય છે.
અહીંયા મગર હે એવી વાત મળી હે. તો તમને તમારા ભાઈ ગઈ છે તો દેખાય ને એ પાછી એને મગર એવી.
આમ નદી મેથી આવે એમ.
फैमिली देख रही है, गाली नहीं।
સોરી ભૈયા.
देख लो भाई धोध, ये हमारा धवल भाई वहाँ खड़े हैं, उनके यहाँ पे आने में थोड़ा बीक लग रहा है, देख लो। તો મિત્રો અત્યારે આપણે ફોટો બટા પાડી લીધા છે ધોધ, એ તમે જોઈ લ્યો ધોધ, બરોબર.
એક નંબર હે ભાઈ.
ફૂલ મસ્તીનું લોકેશન હે. આ આરસ પાનના પથ્થર બધાય કુદરતી નેચરલ હે, જોઈ લ્યો.
પાણીના ભાઈના ભાઈ, પાણીનો પ્રવાહ જ એટલો છે,
અને આમાં જે આ ઝીણા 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 ખાડા પડી ગયા છે ને, એ આમ કુદરતી એનું આમ ડિઝાઇન જ એવી છે, ફૂલ મસ્ત લાગે છે.
પાણીનો પ્રવાહ એટલો છે ને. હા, તમે આયા
તમે ખાલી જોવો ખાલી મિત્રો, અહીંયા પાણી આમ તમે જોવો ખાલી ચોખ્ખું છે.
હા, પેલા વ્લોગ આપણો. આમાં મછલી છે,
અને માછલીયું નાની નાની બિચારી છે, બહુ મસ્તીની કલરે કલરની. એક હમણાં પોપટી કલરની માછલી હતી,
માછલી છે.
વહી ગઈ.
અમે જોઈ. તો મિત્રો આપણે અહીંયા સોડા અને શરબત પીવા ઊભા રહી ગયા.
ઉપરથી નીચેથી જાય.
એ લીંબુ સોડા અને લીંબુ શરબત આપણે ઓર્ડર દઈ દીધો. 4 લીંબુ શરબત દીધો અને 4 લીંબુ સોડા. અમારા ભાઈની કેપેસિટી થઈ ગઈ છે પૂરી.
માથું જોયું હોય ભાઈ ફૂલ, એટલે વાત જ ન પૂછો.
હા, હવે આપણે જરાક આ લીંબુ શરબતનો ને સોડાનો એકાદો પેક મારીને પછી હવે પાછા ગાડીમાં બેસી જાય.
પછી જાશું નેક્સ્ટ બ્લોગમાં.
પછી જઈએ આપણે પાછા આપણા રાજાને જોવા. આપણા ભાઈ હે જ. હા, સોડા સોડા
ઓલી ચાણી હે.
જોઈ લ્યો ભાઈ, આ ભાઈને ચાણી પીવી હે. હવે ચાણી ક્યાં ગોતવા જાવી એના જેવું છે.
ગોંગા.
હવે શું કરશું
હવે અહીંથી પેલા સોડા પીવાની, પછી આગળ આગળ.
પછી કંઈક મગજ હાલે.
આગે આગે ગોરખ જાગે.
હા, એ વાત હાચી. હાલો ને તો હવે નિરાતે હવે ગાડીમાં જઈને ચાલુ
લાગશે વાર, આવશે મજા.
ઓલું જો, ઓલું ફળ બતાવો.
કરીએ આપણો બ્લોગ, ત્યારે મળે.
ઓલું ફળ ભૈયા ખાઈ.
ક્યાં
જો ઓલું ભૈયા બહુ.
શું?
આ ટીંગા
હા જો, આ કંઈક નવીન જોવા મળ્યું હે.
કદ્દુ કદ્દુ કદ્દુ
જોવો, આ મને કંઈક બીજા જેવું જ લાગે હે, પણ અત્યારે નથી બોલાય એમ, ફેમિલી દેખ રહી હે. વાંધો નહીં.
माँ कसम मैं बोल नहीं सकता, फैमिली देखती वरना ऐसी ऐसी गाली देता मैं।
ભૈયા હોય.
ના દેખ લો, જોવો હો ને, આવો ને આવો તમે જોયા રાખો, મજા જ આવવાની છે. બરોબર, મળી આપણે હવે નિરાતે સોડા પી લઈ.